નીકળી અહીંથી અને સીધા આયલા જાય શાદનગર છોટા હાથી લઈને. અને આપણે ગાડી જોવો અત્યારે અહીંયા રાખી દીધી સાઈડમાં. તો થયા છે લોચા પાસા, કેમ કે આટા રહ્યા ને એ હાવ રહ્યા એ પતી ગયા છે. આવડો આ પાટો રહ્યો ને એ મેન પાટો ભાંગી ગયો છે. આપણે અહીંયા જોટો ફૂટી જાય. જોવો તમે, અહીંયા જોટો અડી ગયો છે કમાય છે. અહીંયા જોવો જયદીપભાઈ જેક મારે છે હો. તો પછી છાશ નાખી દેવાની, પછી ખાવાનું. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આગળનો વિડીયો તમે જોયું હોય છે કે એ તમને લેટ વતન વિડીયો મળ્યો હોય છે. એ લેટ વિડીયો મળવાનું કારણ એ હતું કે ભાઈ આપણે જે આ ગાડી ખાલી કરવાની હતી ને ત્યાં આપણે પહોંચી ગયા હતા. પણ આપણે રહ્યો એ સવાર સવારમાં આપણો દી પડ્યો તો ખરાબ હાવ. એનું કારણ હતું કે આપણે સાદનગર પાસે આપણે ગાડી ખાલી કરવા આવ્યા હતા અને ગાડીનો આપણે જે મેન પાટો આવે ને એ મેન પાટો આપણે ભાંગી ગયો હતો. અને આપણે જો વાડીવાળો રસ્તો એ હાવ એ રસ્તા ઉપર આપણે ગાડી ખાલી કરવા આવ્યા હતા. જોવો તમે, આ આપણે વાડીનો રસ્તો છે અને આપણે ગાડી ખાલી કરવાની હતી અહીંયા. જો સામે જે ઓલું બ્લુ કલરનું રહ્યું ને ત્યાં આપણે ગાડી ખાલી કરવાની હતી. અને અત્યારે જોવો આપણે આપણે જોટો તો રહ્યો એ આગળ ફરી ગયો હતો, પાટો ભાંગી ગયો હતો. પણ અત્યારે આપણે અહીંયા છે જ આગળ લઈ લીધી હતી. પણ હવે અહીંથી આગળ આપણે ગાડી જાય એમ છે નહીં, એટલે અહીંયા જ હવે આપણે જેક મારીને અને આપણે જુઓ કમાનના કારીગરને એ બધા આવી ગયા છે, કેમ કે આપણે સાદનગર લેવા ગયા હતા. અને આપણે જુઓ આવડો આ પાટો રહ્યો ને એ મેન પાટો ભાંગી ગયો છે. જુઓ તમે, આ એ આમાંથી છટકી ગયો હતો, એટલે ભાંગી ગયો હતો એટલે છટકી ગયો ને જોટો રહ્યો એ કરી નાખ્યો ત્રાવો. એટલે એના હિસાબે આપણે અહીંથી હવે ગાડી આગળ હટે એવી નથી, આગળ ન જાય ને પાછળ ન જાય. અને આગળ પાછળ ન જાય એનું કારણ એ છે કે ભાઈ આપણે આ વચન જોટો ત્રાવો થઈ ગયો છે. જુઓ તમે, આ જોટો આપણે ત્રાવો થઈ ગયો છે. અને હવે આ ગાડી આગળ લઈને તો આપણે અહીંયા જોટો ફૂટી જાય. જુઓ તમે, અહીંયા જોટો અડી ગયો છે કમાન આગળ છે ચોથના જો લીટી રહીને ત્યાં બોલ અડી ગયો છે. પણ આપણે હવે અહીંથી આગળ ગાડી હવે જઈ ન શકીએ, એટલે હવે આપણે અહીંયા ચેક મારીને અને આપણે પાટોની નાખવું જોઈશે. અને આપણે સાદનગરથી બધી વસ્તુ લઈ આવ્યા છે, ફેરપાટને એ બધું. જોવો આપણે ચાપડાને બધું લઈ આવ્યા છે, સેન્ટર બોલ છે, વાઇસર ને એ બધું. અને આપણે આ આપણો પાટો છે, જો જય કંપનીનો પાટો છે ઓરિજિનલ. એટલે આપણે એ પાટો નાખવાનો છે. ને અહીંયા જોવો જયદીપભાઈ જેક મારે છે હો.
જો જયદીપભાઈ, આવું હોય ગાડીમાં ક્યારે ખલવાઈ જાય ને ત્યારે એમ થઈ જાય ખટરાનો ધંધો ભૂલી જવો છે. મજા આવે કે કેમ થાય?
મજા જ આવે આપણને એમ નહીં.
बसे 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 वो नीचे कर, उसको नीचे कर दे।
મજા જ આવે. એટલે હવે મિત્રો આપણે જુઓ જયદીપભાઈ જેક મારે છે અને હમણાં પછી આપણે જેક મોટો હતો ને મારવો પડશે. આ ચેચી સારે ચેક મારીને પછી ગાડી ઊંચી કરીને અને કમ્પ્લીટ કરવું જોઈશે. જુઓ તમે આ જેક રહ્યો ને એ મારવો જોઈશે, કેમ કે હવે અહીંથી ગાડી હલે એમ નથી, અહીંયા જ ખોલવી પડે. કેમ કે આપણે ગાડીનો પાટો ભાંગ્યો તો સામી જગ્યાએ ત્યાં ભાંગી ગયો તો રિવર્સ મારવામાં, અને ત્યાંથી પછી ગાડી આપણે અહીંયા રાખી દીધી હતી. અને ત્યાંથી પછી કારીગર કહે કે ભાઈ થોડીક અમે અહીંયા હા પાકું છે ને ત્યાં લઈ લ્યો. પણ મેં કીધું કે ભાઈ ત્યાં આવશે નહીં ગાડી, તો તમારી સામે ટ્રાય કરીએ આપણે કે ભાઈ આપણે સારી જગ્યાએ આવી જાય તો કામ કરવાની મજા આવે. પણ અહીંયા બોલ અડી જાય છે, એટલે હવે આમાં કોઈ વસ્તુ થાય નહીં. અને અહીંયા જ હવે આપણે બધા જોટા એરિયા એ હરખા કરવા પડશે ને પાટો નાખવો જોઈશે. એને એવું હતું કે ભાઈ અહીંયા જે આ તળ નાખેલું રહ્યું ને ત્યાં ગાડી લગાડી દઈ, પણ મેન પાટો ભાંગી ગયો હોય ને એટલે ગાડી આ તો એટલે આપણે હાંકી, બાકી હાંકાય નહીં. હાંકવામાં આપણને કોઈ ગાંડા ગણે. એનું કારણ છે કે ભાઈ જોટો જ ફરી ગયો હોય તો એ ગાડી હકાલાય જ નહીં, નકર આવડું પચાસ હજાર રૂપિયાનો જોટો ફોડ નાખે, ન લેવાનો કે ન દેવાનો. એટલે આપણે હવે અહીંયા બધું પાટાનું ની કામ કરી લઈ અને પછી આપણે ગાડી ખાલી કરવા લગાડી દઈ. ખાલી કરતા તો આપણે વાર નથી લાગે એમ, કેમ કે આપણે પાલટી રહી એની પાલટી એક નંબર પાલટી હતી, કેમ કે આપણને ઠેઠ સુધી આવડી આપણને ગાડી દીધી અને ગાડી લઈને જ આપણે બધું સામાન લેવા ગયા હતા છોટા હાથી લઈને.
ગાડીમાં ડાક છે ને, ડાક ઓલી.
હે ડાક એટલે ટોમી, ટોમી યાર નીચે જ પીડી છે, ડાક નો કહેવાય ટોમી કહેવાય છે, કેવું છે. એટલે હવે મિત્રો આપણે બધું કમ્પ્લીટ કરી નાખી અને પછી ગાડી લગાડી દઈશું. હવે મિત્રો આપણે જવા ફૂગ લિફ્ટના એક્સેલ આગળ શેક લાગે છે અને સામે જોવો જયદીપભાઈ વાંહે જોક મારે છે. એટલે હમણાં આપણે જોટા થઈ જશે ઊંચા, કેમ કે બધું ચેચીસનું વજન આવતું રહેશે જેક ઉપર. એટલે આપણે પછી આ બધું ખોલવાનું થઈ છે. જોટો હોત ને લગભગ ખોલવો જોઈશે, પણ એ હવે કારીગર કે પછી ખબર પડે. અને આપણે આપણો સ્પ્રે હોત ને લેતા જ આવ્યા હતા, કેમ કે આપણે બોલ રે ને કાટ લાગેલા હોય ને તો આ સ્પ્રે મારી દે ને એટલે આપણે એક જ ક્યાંય બોલ બધા ખુલી જાય. એટલે હવે આપણે બધું આપણું કામ કરી અને વિડીયોમાં બન્યા રહીજો, કેમ કે આપણો આજ તો સવારનો દી ખરાબ ઉગ્યો છે હરખાઈનો.
આ મૂકો આપણે આ તૂટેલો મેણ. એટલે મિત્રો જેક ચડાવવો જોઈશે ત્યારે આવડું આ છટકશે, કેમ કે બે કમાન થઈને ભેગી થઈ ગઈ છે. હવે હમણાં ટોમીથી વાંહે જેક ચડાવે ને જયદીપભાઈ, જેક ચડીએ ને પછી પડી જશે નોખો જોતો.
वो वाला भी थोड़ा टाइट करो।
ઓલાને ટાઈટ ને ટાઈટ કરી દે. નોખો પાડવો હતું ટાયરમાં જેક મારે, બે સામે સામે ટાયર પડે ને એટલે પડી જાય નોખો.
हैंडबैग लगाया है ना?
હમ હવે મિત્રો આપણે જુઓ એક યુ બોલ રહ્યો ને યુ બોલ ખોલતો નથી. એટલે અત્યારે જુઓ આપણે એક યુ બોલ નીકળ્યો છે અને એક યુ બોલ રહ્યો એ બાકી છે. અને આપણે અત્યારે વાગી ગયા છે ત્રણ, એટલે ત્રણ વાગે અત્યારે જુઓ આપણે જમવાનું બાકી હતું અને આપણે જે કારીગર ભાઈ મિસ્ત્રી આવ્યા હતા એને વતન જમવાનું બાકી હતું. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા જમી છે અને જમવામાં આપણે પાર્સલ આવ્યા છે, કેમ કે અહીંની જે પાર્ટી હતી ને એ પાર્સલ આપણે આટલું લેતા આવ્યા હતા. એટલે આપણે હવે અહીંયા કાઢી ચોખા, કેમ કે અહીંયા તો ચોખા જ મળે, બીજું કંઈ મળવાનું નથી. એટલે હવે આપણે ભાત કાઢી, જુઓ આપણે ભાઈ ભાત કાઢ્યા ને એ રીતના દાળ ને ભાત ને એવું બધું ખાય છે. હવે મિત્રો આપણે જુઓ ભાત કાઢી લીધા છે તેલંગાણાના ભાત, અને આ બાજુ આપણે જુઓ દાળ ને એવું બધું છે. એટલે હવે આપણે નાખીએ આમાં દાળ, કેમ કે અહીંયા તો આ રીતનું જ બધું મળે.
ટમેટા દાળ ને શાક ને એવું બધું. એટલે હવે આપણે ભાત ખાઈ નાખી. જો તમે ત્રણે ત્રણ મંડાણા છે કા જયદીપભાઈ? ચોખા એક નંબર છે પણ એના આપણા જેવા ન હોય, આપણાથી સારા છે ચાવલ. એટલે હવે મિત્રો આપણે ખાઈ લઈ અને પછી આપણે કામ કરીએ. અને આપણે ટાયરનો જોટો વતન ખોલવાનો છે અને આપણે આ મશીનથી વધારે ટાઈટ થઈ ગયો હતો, તેના હિસાબે આપણે થોડુંક સ્પ્રે મારીને પછી ખોલવા પડ્યા પડ્યા હતા સ્ટડ. એટલે હવે બધું આપણે જમી લઈ પછી પાછું કામ કરી. હવે મિત્રો આપણે જુઓ દાળને એ બધું ખાઈ લીધું છે ભાત હારે. અને પછી આપણે નાખી છે છાશ. જો આરે જે પાર્સલમાં છાશ આવે ને એ આપણે અહીંયા આ રીતની સિસ્ટમ હોય ખાવાની. તો પછી છાશ નાખી દેવાની પછી ખાવાનું. એટલે હવે જયદીપભાઈ નાખો તમે વતન, મજા આવે હો કા. આપણે જો આ મિત્ર એ આપણે આવી રીતનું જ કર્યું છે જુઓ. એટલે હવે આપણે ખાઈ લઈ પછી કામ ચાલુ કરી. જમી લીધું છે અને જમીન ટાયર ખોલીને જો સાઈડમાં રાખી દીધા છે. અને હવે રહીએ ને એ યુબોલ કાઢે છે, તોડવો ન પડે તો સારું છે. હવે આપણા કારીગર મથે છે, હવે શું કરે જોવું. હવે નીકળી જાય તો નીકળી જાય, લગભગ તો નહીં વાંધો હોય, નીકળી જશે. જો આપણે આ યુબોલ આવે ને એ યુબોલ કાઢવાનો છે એક, ઉપરનો રહ્યો ને એ. હવે મિત્રો આપણે જુઓ યુ બોલ તો નીકળી ગયો છે, પણ યુ બોલ નીકળો ને તો થયા છે લોચા પાસા, કેમ કે આટા રહ્યા ને એ હાવ રહ્યા એ પતી ગયા છે. એટલે હવે આપણે યુ બોલ રહ્યો ને એ આપણે લેવા જવો જોઈશે. હવે યુ બોલ હવે અહીંયા ક્યાંય મળતો નથી અને આપણે હવે ધક્કો લગભગ થઈ છે સાદનગરનો, કેમ કે અહીંથી પાછું આપણે વીસ પચીસ કિલોમીટર જેવું સાદનગર થઈ છે. એટલે હવે ત્યાં આપણે પાછું જવું જોઈશે, કેમ કે આટા રહ્યા એ હાવ પતી ગયા છે. એટલે આ યુ બોલ હાલે નહીં હવે. એટલે હવે બે યુ બોલ રહ્યા એ આપણે નવા લાવવા જોઈશે. એટલે હવે જો પાટો તો ખોલી નાખ્યો છે, એટલે હવે આપણે પાટાને એવું કાઢી લે, પછી ધક્કો થઈ છે સાદનગરનો. આપણે મેન પાટો.
લગભગ કલાક વાર આપણે મથા યુ બોલ કાઢવામાં. એ આપણા રસ્તામાં છે એટલે, બાકી જ નકર ન્યા ગમે ત્યાં કામ કરાવતા હોય ને તો તો સીધું ન નીકળે, એટલે સીધું કટર જ મૂકી દે, એટલે કાપી નાખે યુ બોલ. એટલે કોકને જ યુ બોલ સારા નીકળતા હોય, બાકી નકર યુ બોલ રે ઉડાઈ નવા જ નાખવાના થાય કમાન ખુલે ને એટલે. કેમ કે જાજી આ કારીગર એ મહેનત ન કરે ને ધ્યાન ન દે હરખું, એટલે આ યુ બોલ કાપવો પડે, બાકી જ નકર યુ બોલ નીકળી જાય. એટલે હવે મિત્રો આપણે પાટોને એવું નાખી લઈ, પછી એટલે જાય સાદનગર. હવે મિત્રો આપણે જવો સાદનગર ગયા હતા, એટલે સાદનગર આપણે યુ બોલ અને જે બે ત્રણ વસ્તુ લાવવાની હતી ને એ લઈને આપણે આવતા રહ્યા છે. અને આપણે વરસાદ હતો ફૂલે ફૂલ ચાલુ, એટલે આપણે પલરી વતન ગયા છે. અને આપણે આ જો આવડું આ બાઇક લઈને ગયા હતા અને યુ બોલ રહ્યા એ આપણે લઈને આવતા રહ્યા છે. જયદીપભાઈ અહીંયા હતા, એટલે એને જોવા અહીંયા જોટો કમ્પ્લીટ નહીં ચડાવી દીધું છે. અને આપણે જો આ યુ બોલ લઈને આવતા રહ્યા છે. જો આપણે નવો યુ બોલ લાવ્યા છે. એટલે હવે આપણે અહીંયા સેટિંગ તો બધું કરી નાખ્યું છે, કેમ કે જો પાટો નહીં નવું નાખી દીધો છે સેટિંગ કરીને. અને હવે રહ્યું એ યુ બોલ ખાલી ચડાવવાના છે, એટલે આપણે કમ્પ્લીટ થઈ જાય ગાડી. અને અહીંયા જોવો આપણે ડબલ ડબલ તો ચેક લાગેલા છે. અને અહીંયા વરસાદ આવી ગયો છે, આપણે આવ્યા ને કે અહીંયા વરસાદ હતો ને સાદનગરમાં આપણે ગયા ને ત્યાં વરસાદ હતો. એટલે હવે આપણે યુ બોલને એ જડ ફૂટ કરી નાખે, એટલે પછી આપણે ગાડી લગાડવાની છે. અને આપણે આમાં ગોડાઉને ગાડી લગાડવાની છે. સામે ગોડાઉન રહ્યું ને ત્યાં, એટલે આપણે સવારે આવ્યા ને એટલે પાટો રહ્યો ને એ આપણે સામેની જગ્યાએ ભાંગ્યો હતો, અને આપણે રહ્યું એ ઓલા રસ્તે થઈને જવાનું હતું, અને આપણે આવતા રહ્યા ઊંધા રસ્તે, કેમ કે આપણે આ રસ્તે આવવાનું જ નહોતું, આપણો બીજો રસ્તો હતો ત્યાં જવાનું હતું. ને આપણે પછી સવારે સીધે સીધા આવતા રહ્યા આ રોડે, અને સામે આપણે ગાડી વેડીને ત્યાં જ આપણે પાટો ભાંગી ગયો હતો. એટલે આપણે અહીંયા કારીગરને પૂછ્યું ને મિત્રો, કારીગરે કીધું કે ભાઈ એવડો એ જે પાટો રહ્યો ને એ તો ભાંગેલો જ હશે, પણ એ આપણે ગાડીની આ આમ મયડાણી ને એના હિસાબે આપણે પાટો રહ્યો ને એ છટકી ગયો હતો, બાકી ઘણા ટાઈમથી તૂટેલો જ હશે. કેમ કે લોડિંગ ગાડી હોય એટલે એ મેન પાટાને કાંઈ થવાનું જ નથી, કેમ કે ત્રાહી બાંગ ગાડી ગાડી થાય ને તો જ એ વસ્તુ થાય. એટલે અહીંયા જે આપણે ગાડી વાળી ને ત્યાં આપણે થોડીક ગાડી વધારે નમી હતી, એટલે એના હિસાબે છટકી ગયો હતો. એટલે તોય આપણે સારું થયું કે ભાઈ અહીંયા આપણે બધી સુવિધા હતી, કેમ કે અહીંની જે પાલટી હતી ને એને આપણને બધી વ્યવસ્થા કરાવી દીધી હતી. એટલે આપણે બહુ ઝાઝા હેરાન ન થયા, પણ આપણે અત્યારે ટાઈમ થોડોક વધારે ખોટી થઈ ગયા, કેમ કે આપણે સવારે થયું હતું સાત વાગે બનાવ બન્યો હતો આપણે, અને અત્યારે આપણે વાગી ગયા છે સાડા છ સાત જેવું થવા આવ્યું છે. કેમ કે આપણે યુબોલ લેવા ગયા, કેમ કે સાદનગર અહીંથી છે આપણે વીસ પચીસ કિલોમીટર, એટલે સવારે આપણે કારીગરે મોડો મોડો આવ્યો હતો, અને પ્લસ કે ભાઈ આપણે અહીંયા વ્યૂ બોલ લેવાના હતા ને, વ્યૂ બોલમાં આપણે દોઢ બે કલાક જેવું વહી ગયું. એટલે હવે આપણે ઘડીક રહીને આપણે કમ્પ્લીટ કામ થઈ જશે, એટલે પછી આપણે ગાડી લગાડી દઈશું. અને સામે જોવો જયદીપભાઈ આપણે ઊભા છે. હું જયદીપભાઈ, આપણા બોલ પછી ટાઈટ કરવા પડશે ને, કેમ કે આ જયદીપભાઈનું વજન ટાઈટ કર્યા છે, પણ તોય આપણે અત્યારે તો રડેવા થઈ ગયા છે, પછી ક્યાંક આગળ જઈને ક્યાંક ટાઈટ કરાવી દઈશું, બરોબર ને જયદીપભાઈ? એટલે હવે આપણે જોવી, હવે હવે તો વાર નહીં લાગે, પછી પંદર વીસ મિનિટમાં આપણું કામ થઈ જશે. કમ્પ્લીટ આપણી ગાડીનું કામ થઈ ગયું છે. અને ગાડી જોવો આપણે અહીંયા ખાડામાં હતી, ત્યાંથી આપણે અહીંયા રાખી દીધી છે. અને આપણે મિત્રો હવે ગાડી રહી રહી એ આપણે ખાલી થઈ છે કાલ સવારે, કેમ કે અત્યારે ટાઈમ રહ્યો એ ચૂકાઈ ગયો છે અને આ મજૂર રે એ નથી, અને આ જેસીબીથી ખાલી કરવાની હતી ને એટલે જેસીબી વાળો વહી ગયો છે. એટલે હવે આપણે સવારે જ ગાડી ખાલી થઈ છે. એટલે હવે આપણે સાદનગર આપણે આ ભાઈને મૂકવા જવાના છે. એટલે આપણે આ છોટા હાથી લઈને હાલ્યા છે સાદનગર. અને આપણે જોવો કમ્પ્લીટ આપણો પાટાનું કામ થઈ ગયું છે, જોવો તમે. અને એક આપણે પિન આવે ને, એ પિનનો એક બોલ નાખવાનો છે. એ બોલ એક આપણે ગમે ત્યાં રસ્તામાં નાખવાનો થઈ છે, કેમ કે એ બોલ રહ્યો એ નતો. એટલે અત્યારે એ કામ આપણે એક ખાલી બાકી રહ્યું છે, બાકી કમ્પ્લીટ આપણું કામ થઈ ગયું છે. એટલે હવે આપણે આ ભાઈને મૂકતા આવી સીધા હાલ્યા જઈએ આપણે સાધનગર. નીકળી અહીંથી અને સીધા હાલ્યા જાય સાધનગર છોટા હાથી લઈને. અને આપણે ગાડી જોવો અત્યારે અહીંયા રાખી દીધી સાઈડમાં. એટલે આપણે આ ભાઈને મૂકવા જવાના છે, આપણે કારીગર ભાઈને. અને હવે જો આપણે હાલ્યા જઈએ છીએ સાધનગર બાજુ. એટલે આપણે જો આ રસ્તા થઈને આવ્યા હતા, આપણે જો કાચો રસ્તો છે. અને આપણે અશોક લેલન ગાડી હાકી જઈ, અશોક લેલન છોટા હાથી. આનું કંઈક નામ તો આવતું હોય છે, નહીં આવતું હોય? ક્યાં ભૈયા इसका નામ क्या है? दोस्त, इसको दोस्त बोलते हैं। हम्म सब हल्का हल्का लग रहा है सब। ઠેકડા મારે હો. હવે મિત્રો આપણે જો મેન રોડ ઉપર આવતા રહ્યા છીએ, જે આપણે સાદનગર રસ્તો જાય ને એ. અને અત્યારે વરસાદ છે ચાલુ, એટલે અત્યારે જો આપણે હાલ્યા જઈએ છીએ સાદનગર બાજુ. હવે મિત્રો આપણે જોવો સાદનગર પેલા ઉભા રહ્યા હતા અને આપણે આમાં છોટા હાથીમાં ડીઝલ નાખવા, કેમ કે આપણને ગાડી એમનું આપી છે તો આપણે એમનું મકાય નહીં. એટલે આપણે શું છે કે ડીઝલ નાખી દઈએ, આમાં નાખી જ દીધું છે આપણે. એટલે હવે આપણે ડીઝલ નાખી નીકળી અને આપણે પાંચસો રૂપિયાનું નાખી દીધું છે. હવે મિત્રો આપણે જોવો ડીઝલ નાખી લીધું છે અને હવે સીધા આપણે હાલ્યા જાય સાદનગર. કેમ કે સાદનગર હવે આપણે સાદનગર જ આવી ગયું છે, કેમ કે ફોર લાઈન ચાલુ થઈ ગઈ એટલે આપણે સાદનગર ચાલુ થઈ ગયું. એટલે હવે આ ભાઈને આપણે ઉતરતા આવી.
આગળ આપણે જે આ કર્નૂલ વાળો રસ્તો જાય ને ત્યાં અમને જવાનું છે, એટલે આપણે ત્યાં જઈશું સાદનગરમાં. એટલે હવે આપણે હાલ્યા જઈએ ત્યાં. તો સાદનગરમાં પૂગી ગયા છે. અને સાદનગરમાં અત્યારે જોવો ટ્રાફિક છે. સમજો આપણે ગામ હોય ને ટ્રાફિક તો હોય જ છે. એટલે આપણે અત્યારે સાદનગર જે આપણે સર્કલ આવે ને ત્યાં આપણે પહોંચ્યા છે. અને અહીંથી આપણે પાછો ટર્ન મારવાનો છે ડ્રાઈવર સાઈડ. એટલે ડ્રાઈવર સાઈડ રસ્તો જાય ને એ આપણે સીધો રસ્તો ભેગો થઈ જાય બેંગ્લોર વાળો, જે આપણે હૈદરાબાદ બેંગ્લોર હાઈવે આવે ને ત્યાં એવડો એ રસ્તો ભેગો થાય, એટલે બાયપાસ છે આ. એટલે બધી ગાડીઓ આપણે કર્નૂલ વાળી ગાડીઓ રહી આપણે સાદનગર થઈને હાલે અને આપણે રાયચુર થઈને જતી હોય અમુક ગાડીઓ. એટલે અત્યારે જોવો આપણે અહીંયા સિગ્નલ આવે છે, એટલે પોઈન્ટ ઉપર ઊભા અને હાઈનનું ટાણું છે, એટલે જોવો બધા ખરીદી કરવા નીકળતા હોય એટલે ટ્રાફિક ફૂલે ફૂલ છે સાદનગરમાં. અને મિત્રો આપણે સાદનગરમાં આપણા ગુજરાતી વેપારી નહીં હોય ને તો દસ થી પંદર આપણા ગુજરાતી વેપારી છે ટાઇલ્સના. કેમ કે આપણે ઘણી વાર સાદનગર ગાડી ખાલી કરવા આવ્યા છીએ. આપણે મોરબીના પટેલ ભાઈઓ છે બધા, એ આપણે અહીંયા સાદનગરમાં છે. અને નહીં હોય ને તો દસ પંદર પાર્ટી છે આપણી અહીંની ગુજરાતની મોરબીની, એ આપણે સાદનગરમાં ટાઇલ્સના શોરૂમ છે. અને આપણે ટાઇલ્સ ભરીને આવીને ત્યારે એ પટેલ ટાઇલ્સના જ હોય. એ આપણે અહીંયા રોડ ઉપર જ આવશે. હમણાં આપણે જઈશું ને ત્યાં જ એમનું ગોડાઉન ને શોરૂમ છે, આપણા ગુજરાતી છે મોરબીના. એટલે હવે મિત્રો આપણે સર્કલેથી ટર્ન મારી દઈ અને વિડીયોમાં બન્યા રહીજો. એટલે હવે સીધા આપણે આ ભાઈને ઉતારી દઈ, આપણા લેબર ભાઈને, મિસ્ત્રીને. હવે આપણો પોઈન્ટ ખુલી ગયો છે. હવે આપણે હાલ્યા જઈએ હળવે હળવે અને વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો આપણે જોવો પોઈન્ટ પાછો બંધ થઈ ગયો છે અને આ જે રસ્તો જાય ને એ આપણે બેંગ્લોર બાજુ વહી જાય, કર્નૂલ રોડ. અને સામે જોવો ટીવી ચાલુ છે, એલસીડી પણ એમ મૂક્યું છે હો. એટલે હવે મિત્રો આપણે પોઈન્ટ ખુલે એટલે હાલ્યા જાય. અને મિત્રો આવડું આ પાર્સિંગ ક્યાંનું છે એની કમેન્ટ કરીને કહીજો, કેમ કે અહીંયા પાર્સિંગ આ ટીજી આવે છે. ટીએસ એટલે તો તેલંગાણા થાય, પણ આ ટીજી એટલે ક્યાંનું થાય એની કમેન્ટ કરજો. કેમ કે અહીંયા જો ગાડીઓ રહી બધી ટીજી જ જાતી છે. આ ટીજી ક્યાંનું પાર્સિંગ આવે કોઈ આપણા મિત્રને ખબર હોય તો કમેન્ટ કરીને કહીજો કે આ ટીજી પાર્સિંગ ક્યાંનું આવે એ. એટલે હવે આપણે પોઈન્ટ ખુલે એટલે નીકળી હતી. મિત્રો આપણે આ ભાઈને પૂછ્યું કે ભાઈ ટીજી પાર્સિંગ ક્યાંનું આવે, તો એ ભાઈ કે સાતનગરનું પાર્સિંગ આવે. સાતનગરનું પાર્સિંગ ક્યાંથી આવે? સાતનગર આપણે આવે તેલંગાણામાં, જિલ્લાનું પાર્સિંગ હોય, બાકી કઈ રાજ્યનું પાર્સિંગ હોય, જિલ્લાનું તો પાર્સિંગ હોય નહીં. એ ભાઈને ખબર નથી કે સાતનગરનું પાર્સિંગ છે. સાતનગરનું પાર્સિંગ હોય કઈ રીતનું છ ઉપર ટીએસ આવે. એટલે હવે મિત્રો આપણે પોઈન્ટ ખુલી ગયો છે, એટલે હવે જવા દઈએ આપણે.
અને આપણે કોમેન્ટ કરીને કહી દો કે આ ટીજી ક્યાંનું આવે એ. હવે મિત્રો આપણે જુઓ પહોંચી ગયા છે. આપણે જો આ દુકાનેથી આપણે લેબર લાવ્યા હતા, જે આપણે માણા એની દુકાન છે આવડી. આ જોવો તમે, શ્રી ભવાની વર્કશોપ કમાનવાળા. જો તમે તેલુગુમાં લખેલું છે ને ઇંગ્લિશમાં લખેલું છે. અને આપણે આ મેન રોડ રહ્યો ને ત્યાંથી જ આપણે આવ્યા છીએ. અને હવે જો આપણે બધા ડગરા ને બગરા બધી ઉતારે છે. હવે આપણે આપણને આ અહીંની પાલટી જે હતી ને એનું બહુ કામકાજ ઓછું છે, કેમ કે આપણને ગાડી દઈ દીધી કે આલ્યો તમે ગાડી રાખો એ કે તમારું કામ ન થાય ને ત્યાં લગન. એટલે આપણે હવે એને સહી સલામત આપણે ગાડી પોગાડી દઈ અને પછી આપણી ગાડીએ હાલ્યા જાય. અને આપણી ગાડી કાંઈ અત્યારે ખાલી થવાની નથી, સવારે જ થઈ છે હવે. એટલે હવે આપણે સામાન ઉતારી લે પછી આપણે નીકળી અહીંથી. અને આ સાધનગરમાં છે, આપણે કોઈ ડ્રાઈવર ભાઈને કાંઈ મુશ્કેલી આવે પાટા બાબતની તો આ જો શ્રી ભવાની વર્કશોપ છે, રાજુભાઈ કરીને નામ છે, જોવો તમે. આપણે સાધનગરમાં આજુબાજુમાં ક્યાંય પ્રોબ્લેમ થયો હોય તો આપણે અહીંયા કમાઈનવાળા છે અને પડખે ગેરેજવાળા વતન છે, એટલે બે વસ્તુનું કામ આપણે અહીંયા થઈ જાય. એટલે આ નંબર રહ્યો એ તમે આમાં જોઈ લેજો અને સેવ કરી લેજો મોબાઈલમાં. એટલે હવે આપણે મિત્રો આ સામાન ઉતરી જાય એટલે પછી આપણે નીકળી અહીંથી. મિસ્ત્રીને ઉતારીને આવ્યા છે અને હવે સીધા આપણે હેલા જાય ગાડીએ. અત્યારે જો આપણે સાધનગરમાં હેલા જઈએ છીએ. હવે સીધા આપણે ગાડી બાજુ હેલા જાય ને વરસાદ થઈ ગયો છે ચાલુ પાછો, કેમ કે વરસાદમાં આમાં કઈ દેખાતું નથી જોઈએ એવું. હવે ધીમે ધીમે આપણે હાલ્યા જાય ગાડી બાજુ. મિત્રો આપણે જોવો ટર્ન મારી દીધો છે અને અત્યારે સાધનગરમાં ટ્રાફિક છે ફૂલે ફૂલ, કઈ ઘટે નહીં એવું ટ્રાફિક છે, કેમ કે હાઈનનું ટાણું થઈ જાય એટલે ટ્રાફિક સિટીમાં રહેવાનું જ છે. કેમ કે કામ કરવા વાળા છૂટતા હોય ને ખરીદી કરવા વાળા બધા એકારે ભેગા થાય એટલે ટ્રાફિક થઈ જાય. એટલે હવે આપણે હળવે હળવે સાધનગર પાસ કરી લઈ.